સાહેબ, જિલ્લા પંચાયતના સદસ્ય રાયકડી સાહેબને વિનંતી કરો, બધાને વિનંતી કરો, જોરદાર તાળીઓથી વધાવી અને આ મીટિંગને આગળ વધાવે રાયકડી ઠાકોર સાહેબ.
સવંત 2082ની શરૂઆત અને દર વર્ષની જેમ આજે આપણે સૌ એક નવા વર્ષની અંદર નવી શરૂઆત કરવા માટે આપણે સૌ મળ્યા છીએ. આપણે દર વર્ષની જેમ આ વર્ષે પરંપરાગત રીતે આપણે આ સ્નેહ મિલનનું આયોજન કર્યું છે. તેમાં સૌ ઉપસ્થિત આપણા વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો, સૌને મારા નવા વર્ષના રામ રામ. આજે હમણાં બધાને એક વાત કરી કે નવા વર્ષની આપણે શરૂઆત કરીએ છીએ, તો નવા વર્ષની શરૂઆત કરીએ છીએ તો જૂના વર્ષને આપણે વાગોળવું જોઈએ કે આમાં આપણે કેટલી ભૂલો કરી અને ભૂલોને આપણે કઈ રીતે સુધારીએ. આપણે એક સંયુક્ત કુટુંબથી લઈ અને સંયુક્ત પરિવારની અંદર, આખું ગામ આપણું પરિવાર છે, એની અંદર આપણે રહીએ છીએ, તો ક્યાંક નાની મોટી ભૂલો થતી રહે, પણ જીવનમાં ભૂલીએ એ જ આપણું જીવન છે અને ભૂલીને આપણે ફરીથી એક નવા જીવનની શરૂઆત કરીએ. આજે આપણી સામે વિવિધ પડકારો આપણે ઝીલી રહ્યા છીએ અને પડકારો આપણે સૌ સાથે છીએ તો એ પડકારોને આપણો સામનો કરી શકીએ છીએ. આજે આપણી સામે પડકારો કેટલા છે? આજે આપણી સામે અંધશ્રદ્ધાનો આપણા માટે મોટો પડકાર છે. આપણે વિવિધ અંધશ્રદ્ધાઓની અંદર ફસાયેલા છીએ. કદાચ કોઈને ખોટું ના લગાડતા અને કોઈ માથે પણ ન લેતા, કારણ કે મને જે વાત હશે એ સાચી વાત કહેવાની ટેવ છે. કોઈને ઘણા લોકો બાધા, આખડી, મૂડા બધું લઈને ફરતા હશે, પણ મારે તમને એક વાત કહેવી છે કે અહીં બેઠેલા પ્રત્યેકની કુળદેવી મહાકાળી છે કે નહીં? બોલો તો ખરી.
મહાકાળી માતા છે? તો જો મહાકાળીની આપણે પૂજા કરતા હોય અને કુળની દેવી માનતા હોઈએ આપણે આપણા કુળની, અને જો કોઈને બાધા આખડી મૂડો કે ડેકલું વાગે તો ખલાસ થઈ ગયું. તો પછી આ તમે પૂજા કરી, ખોટી પૂજા કરી છે. તમે શ્રદ્ધા સાચી રાખી નથી. માટે આજ પછી ભલે એક દિવસે નહીં થાય, પણ ધીરે ધીરે સંકલ્પ કરીને તમારે આમાંથી બહાર નીકળવું પડશે. તમને કોઈ ભુવો કે બીજો કોઈ માણસ તમને ભરમાવે તો તમે મને કહેજો કે એણે અમને આવું કીધું છે. આજે ભુવાઓની પ્રવૃત્તિ શું છે? ભુવાઓની પ્રવૃત્તિ એક જ છે કે ભાઈ ભાઈને જુદો પાડો અને ભાઈને ભાઈ જુદો પાડવાની જે અધમ પ્રવૃત્તિ કરે, આ અધમને આપણે ક્યારેય સહન ન કરી શકાય. આવા અધમનો નાશ કરવો પડે આપણે. એટલે આવા અધમ કોઈ ઘરમાં ન ઘૂસે, કોઈ આપણા પરિવારમાં ન ઘૂસે, કે આપણા ગામમાં ન ઘૂસે, એ બધા જ લોકો આપણા બધાની આ જવાબદારી છે. એટલે સૌને મારી વિનંતી છે કે આવું કાર્ય ખોટું થતું હોય તો આપણે સાથે સંયુક્ત મળીને, એકલા ના કરી શકો તો સાથે સંયુક્ત મળીને પણ આપણે એમનો સામનો કરવાનો છે. આપણા ભાઈ, આપણા પરિવારની અંદર કોઈને ખોટું થતું હોય તો તેની આપણી જવાબદારી છે કે એ ભાઈને આપણે બચાવવો જોઈએ. ભલે બધા જ ભાઈઓ એક સરખા નથી હોતા, કોઈને વિચારો શું હોય, કોઈના શું હોય, પણ એકબીજા થોડું થોડું સહન કરીને પણ કોઈ વાદ વિખવાદ ના થાય અને સૌ સંપીને રહીએ. અને મારે તો એવી ઈચ્છા છે કે આવતા આવતા બેસતા વર્ષે આખા ગામનું સ્નેહ મિલન થાય અને આખા ગામના ભાઈઓ ભેગા બેસીને સ્નેહ મિલન કરે એવી મારી ઈચ્છા છે. થઈ શકે ને? આજે કેટલાક પ્રશ્નો આપણી સમક્ષ આવ્યા છે એકતાના. આપણી ગામની એકતાની આખા પરગણાની અંદર વાતો થતી હતી ને, પણ કેટલાક લે ભાગુએ, કેટલાક આવા ધુતારાઓએ એમને એકતા સહન ના થઈ અને કેટલાક આપણા ભાઈઓને ખોટે રસ્તે દોરીને, ભરમાઈને જે કર્યું છે, પણ એ પણ આપણા ભાઈઓ છે, એ પણ આપણા ભાઈઓ છે, એ આપણા દુશ્મન નથી. એ સાચી વાતને સમજશે એટલે ચોક્કસ આ ગામની સામાન્ય ધારામાં આવશે. એટલે કોઈ એવો કોઈ વિખવાદ વિવાદ કે બીજી કોઈ મગજમાં ખોટી શંકા કુશંકાઓ ધારતા નહીં.
દરેક માણસને પોતાની સાચી વાત સમજાજ છે સમય આવે. એટલે આપણે સૌએ પણ આખું ગામ જેમ પહેલા હતું તેમ તેમ આ વર્ષે આપણે સંકલ્પ લઈએ કે ફરીથી ગામ ફરીથી એક થઈ જાય. સાથે મારે એક તમને વાત કહેવી છે કે આજે જમાનો શિક્ષણનો છે, શિક્ષણનો જમાનો છે, તો આપણા બાળકો, નાના બાળકોને સારું શિક્ષણ આપવું છે. અને જ્યાં સુધી સારું શિક્ષણ નહીં આપીએ ત્યાં સુધી કોઈ સમાજનો, કોઈ સમૂહનો, કોઈ વર્ગનો વિકાસ ના થાય. અને એના માટે આપણે કેટલાય પ્લાનિંગો બેસીને કરીએ છીએ, તો આ પણ આપણે બેસીને પ્લાનિંગ કરવું છે. પણ શિક્ષણનું પ્લાનિંગ આપણે કરવું હોય તો ક્યાં કઈ રીતે થાય? તમારે શિક્ષણ લેવું હોય તો પહેલા પૈસા જોઈએ. કોઈ પણ કામ કરતા પહેલા પૈસા જોઈએ. તો આપણે હમણાં વાત કરી બચતની. આજથી આપણે સંકલ્પ કરીએ કે આપણે જેટલું જરૂર હોય એટલા જ પૈસા વાપરીએ, પૈસાને વેડફશો નહીં. અને તમારે જરૂર હોય એટલા જ બેંકમાંથી ઉપાડો. તમારે ખાતામાં પૈસા આવે તો જરૂર હોય એટલા જ લાવો, બાકીના તમારા એ ખાતામાં રાખો અને તમારા છોકરાઓને ભણતર માટે એ પૈસાને બચાવો. એટલે મારે સૌને વિનંતી છે કે તમે મોબાઈલના પેલામાંથી નીકળીને તમારા કુટુંબને, તમારા બાળકને 2 કલાક સાંજે આપો. તમે જમીને 7 વાગે જમો કે 8 વાગે જમો તો 2 કલાક મોબાઈલ તમામ કુટુંબના બંધ કરીને બાળકો સાથે બેસો અને એમને વાંચતા લખતા શું ભણાવ્યું એટલું ખાલી 2 કલાક આપો અને પછી તમે એનું પરિણામ જોજો. એટલે મારે સૌને એ વિનંતી કરવી છે, જ્યાં સુધી આપણે આ નહીં કરીએ ત્યાં સુધી આપણી ભાવિ પેઢી આગળ નહીં ધપે. એટલે સૌને આપણી વિનંતી કરવી હતી. બાકી આપણે ગામની એકતાને આપણે બનાવી રાખવી છે. બીજા ઘણા બધા ઇસ્યુઓ આપણે અગાઉ પણ હતા અને એમાં આજે ગયા વર્ષે એક આપણે મુદ્દો લીધો હતો. જો કે એક દિવસે આ બધું થઈ શકે એમ નથી, છતાં પણ આપણે એક નિયમ કરવાનો કે જરૂર પૂરતું પૈસા એકલા નહીં, ખાવાનું બનાવો તો પણ જરૂર પૂરતું જ બનાવજો. તમારે જરૂર હોય કે આટલો 4, 10, 4, 5 રોટલી તો 4, 5 રોટલી જ બનાવજો. તમારી ગણતરીથી વધારે કૂતરાને નાખવા બનાવ્યો તો બનાવજો, પણ ગણતરી વગરની વધવી જોઈએ નહીં. ચા પણ એ રીતે રહેવી જોઈએ. તમારું એટલું પ્લાનિંગ હોવું જોઈએ, એક એક પૈસાની કદર કરવી જોઈએ.
અને સમયની વાત, હમણાં સેમિનાર કર્યો ત્યારે વાત કરી હતી કે સેમિનાર કર્યો એમાં કે તમારું ટાઈમ, સમયને પણ બહુ કેલ્ક્યુલેટ કરો, ખૂબ એ રીતે વાપરો, સમયને પણ એ રીતે વાપરો કે એ આપણે જે પૈસો વાપરીએ એ રીતે સમયનું પણ શેડ્યુલ બનાવીને એ રીતે આપણે સમયથી પણ આગળ વધશું. સમય અને પૈસા બંનેને વાપરતા આપણે શીખશું તો ચોક્કસ આપણે આગળ વધી શકીશું. આવનારા સમયની અંદર આવી જ રીતે આપણે, મને એક વાત આવી છે કે આપણે જ્યારે સગાઈ કરવા જઈએ ત્યારે કેટલા લોકોને લઈ જવા, તો કેટલા લોકોને લઈ જવા એ માટેનો આપણો એક પ્રશ્ન છે. પણ એ આપણે ભેગા બેસીને આપણે એનો નિર્ણય કરશું કેટલા લોકોને લઈ જઈ શકાય. કારણ શું છે કે અમને એમ કીધું 25 માણસોને કદાચ લઈ જઈ શકાય, પણ એમાં એવું છે કે અમારા જોગાબાના ઘરમાં ગણો તો પાછા ગણી ઘર જ હોય પર, તો શું કરો? એટલે એના માટે આપણે એક ક્રાઇટેરિયા બનાવીએ કે આ પરિવારમાંથી આટલા, એના સિવાયના આટલા, એના સિવાયના આટલા, એમ કરીને આપણે નક્કી કરીએ કે આટલા લોકો જઈ શકશે. એટલે આવું આપણે છેલ્લા 7-8 વર્ષથી કરતા આવ્યા છીએ અને 7-8 વર્ષની અંદર આપણે સારું પરિણામ મેળવી શક્યા છીએ. આજે આપણા બાળકો એ વિચારતા થયા છે, નાના બાળકો ભણતા થયા છે અને આવનારા સમયની અંદર તમે પણ બધા, મને ખાલી તમે 5 વર્ષ આપો, તમારી 5 પેઢીને જોવું નહીં પડે એવું આપણે કરીને જવું છે. બરાબર છે? 5 વર્ષની અંદર તમે પૈસા, સમય બચાવતા શીખો, તમારી 5 પેઢી આ શીખશે તો 5 પેઢી તમારી તરી જશે. પણ આપણે આજે આવા બધા નાની નાની વાતોનું આપણને ગણતરી નથી હોતી અને તેના કારણે આપણે પછાત રહી ગયા છીએ. અને આ પછાતપણું દૂર કરી અને બીજા લોકો, બીજા ગામના કે બીજા સમાજના લોકો આવીને આપણું સ્નેહ મિલન જોઈ અને આવા નિયમો બનાવી અને એ પણ કહે કે ભાઈ, ગણજરાના રાહે આપણે ચાલવું છે, એવું આપણે આજે સંકલ્પ કરીને આપણે આજે આ દિવસની શરૂઆત કરીએ છીએ. એટલે સૌ પણ સારું વિચારીને આગામી સમયમાં આપણે પ્રગતિશીલ કેમ બનીએ તેવા સંકલ્પ સાથે મારી વાતને પૂરું કરું છું. જય હિન્દ, જય ભારત.